હવે એવું લાગે નહીં? મારા ભાઈ, કચરુની વાત તો છે, પણ હવે તમાકુ પાકીને જ્યારે તૈયાર થાય તે ઘડી આ કુદરત કેવું કરાવે આપણને? હમ એવી વાત નહીં, પણ આવા માથે દેવા કરેલા હોય, આ છે તે છે, છોકરાઓને ભણાવવાના ખર્ચા હોય, બીજા બધા વ્યવહારોના ખર્ચા હોય, અને આ મોંઘવારીમાં આટલા ઓછા પૈસા આપણા પાક બગડે એમાં શું થાય? હલો.
હલો દેવાભા, ક્યાં છો તમે? હું આ બાજુ જરીક નીકળ્યો હતો તો તમારા ખેતર બાજુ નીકળ્યો તો ઝાડ જોવા માટે. સારું, તો આપા નજીક છો તો હું જોઈને જ નીકળું છું, બરોબર? સારું, ચલો.
હા, આવું જ છું, ખેતરમાં જ છું, આવું જ છું, ચાલો.
તો ભાઈ, દેવાભાઈનું ખેતર ક્યાં આવ્યું?
હા, કોણ? દેવાભાઈનું ખેતર?
હા,
ઓલી સાઈડ આવ્યું ખેતર.
જરીક બતાવી દેજો ને, લીમડા બતાવવાના કીધા.
હા, તો ઓલું દેખાય ને એ જ દેવાભાઈનું ખેતર.
કોઈ ખેતરમાં મળશે?
હા, જોઈ લો ને, હશે જ.
બે દાડા ચાલશે જો આપણે ને બતાવી દઈએ વહેલી તકે, શું કરીશું?
અરે ભાઈ, દેવાભાઈનું ખેતર ક્યાં આવ્યું?
એ આ જ દેવાભાઈનું. શાંતિલાલ, આ ભાઈ કોણ હશે? શાંતિલાલ ભાઈ, આ ભાઈ શું શોધે છે?
તમારે પૂછવાનું, તમારું ખેતર છે, જાવ ને મજૂર હો.
આ ઝાડ તો મારા ને દેવુભાના બેના હિયારા છે.
તમારા હિયારા પણ દેવાભાઈને મેં ફોન માર્યો તો એમને એમ કહ્યું કે આપણામાં ત્રણ લીમડા વેચવાના છે, એટલે હું આ બાજુ રહીને નીકળતો હતો તો મેં કીધું લાઈને લીમડા જોતો જાઉં. તો એક જાડું લીમડું છે, બે લીમડા જાડા છે, એક પાતળું છે. હવે એ તમારા હિયારા હોય મને.
નામ છે તમારું?
મારું નામ છે રાજભા.
હા રાજબા, આ ઝાડ ખરા ને મારા ને દેવુભાના બેના હિયારા છે.
હા હા, તમારા હિયારા છે, પણ મારે દેવાભાઈ જોડે વાત થઈ ગયેલી છે.
બરાબર છે તમારી વાત,
હા, એ તમારો અંદરનો મામલો છે, તમારે લીમડા વેચવાના અને વેચવા એ તમારી વાત છે.
વાંધો નહીં, પણ હવે
મને તો ખાલી બતાવવાનું કીધું એટલે હું જોવા માટે નીકળ્યો તો આ બાજુ રહીને નીકળતો હતો, મેં જોતો જાઉં એમ.
વાંધો નહીં, હું દેવાભાઈ જોડે વાત કરીશ, બરાબર?
હા, બરોબર, સારું, વાંધો નહીં.
પછી આપણે વાત કરીશું.
તો દેવાભાઈને કહેજો મને કોલ, હું દેવાભાઈ જોડે વાત કરી લઉં છું, બરોબર?
એ ભલે. શાંતિલાલ, જોયું મારો ભાઈ દેવુભા મને વાતની ખબર ના પડવા દીધી અને ઝાડનો સોદો એણે કર્યો.
હા હા, તમે બે ભાઈ થતા હોય, તમારે વાડમાં પેલા હોય તો મને શી ખબર પડે તમારે હિયારા વેચવા કાઢવા વેચવા? હા હા,
કદાચ જોયું તમે, દેવુભાઈ મને જાણવા પણ ના દીધું અને ઝાડનો સોદો કરી નાખ્યો. એવું ચાલે?
બતાવી ચાલતું હશે, કશું ચાલે નહીં.
તો પછી એને હું મોટો છું, દેવુભાને ખબર ના પડી જોઈએ કે મને વાત કરે એમ?
તો કરવી પડે ને.
પહેલા અમારે વર્ષ પહેલા વાત થયેલી કે આ ઝાડ છે આપણે હિયારે વેચીશું, બરાબર?
હા, બરાબર.
મને એવું હતું કે જે કિંમત આવશે એમાંથી હું થોડા વધારે ના લઈશ, તો પણ મને વાત તો કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
બરાબર. હા, કરવી પડે ને એને વાત. લેવાનું.
મારે એમને કહેવું જ પડશે કે તમે આટલો મોટો ઝાડનો સોદો મને પૂછ્યા વગર કેમ ન કર્યો?
કયો કાકા,
આય ભાઈ અલ્કેશ, આય આય આય.
કેમ છો, મજામાં? શું ચાલે બોલો?
કઈ બાજુ?
બસ હેરાન નીકળતો હતો તે મને લાગ્યું કે મળતો જાઉં.
ના લે, અમારે એવું છે કે અમારા દેવભાઈએ મને જાણ કર્યા વગર ઝાડનો સોદો કર્યો, તો વેપારી જોવા આવ્યા ત્યારે મને ખબર પડી.
હા, એવું છે. હા, તો ઓલા આવડે વેપારી હતા હે ને, હજુ આવડે જ મને પૂછી ના કે દેવભાનું ખેતર કઈ છે. હા, તો તમને પૂછ્યા વગર આપી દીધું હે ને?
હા, એટલે મારે વરસ પહેલા વાત થઈ હતી મારા ભાઈ જોડે.
એવું છે.
હવે અત્યારે મને ખબર નહીં, એમણે સોદો માર્યો.
ના યાર, આવું ચાલતું હશે? તમે મોટા ભાઈ છો, તમને પૂછ્યા વગર ના અપાય.
ખરેખર ના જ ચાલે.
એવું તો ના જ ચાલે ને. તે કઈ ગયા, તમે ફોન કરો.
હમણાં હોજે જ મળી લઈએ રૂબરૂ બેહીને જ.
હા, તો ઘરે બેસીને વાત કરો લો. આવું તો થોડું ચાલતું હોય કે તમારા મોટા ભાઈ છે.
અને મેં આવતા વર્ષે વાત કરી હતી કે આપણે જે સોદો થશે એમાં વધારે પડતો ભાગ તને આલીશ.
હા, તો પછી એવું તો ના ચાલે ને. શું કેવું તમારું શાંતિલાલ?
એ વાત સાચી.
તારે એમના ભાઈ છે યાર, બંનેને હરખો ભાગ પાડવો જોઈએ, વેચીને પૈસા લેવા જોઈએ, એકબીજાને વાત કરવી જોઈએ કે મારે ઝાડા આપવાનો છે, તારું શું કેવું છે, તારા આપવા છે કે નહીં આપવા, કેવું વેચવા છે કે નહીં વેચવા, તારું શું કેવું છે, તું તો પડે ને.
એમના ભાઈ છે. હા,
બસ આજે સાંજે હવે મળીને જ મારે એને વાત કરવી પડશે.
ના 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 ચાલે યાર, કેવું પડે તમારે કાયદેસર તમારો હક લાગે. છેડા ઉપર જ છે, જો બંને બાજુ છે.
શાંતિલાલ, હવે હારું એવું બને તો મારે મળવું જ પડશે.
હા, એવું ને.
હોજે મળી લેવું.
હોજે મળ્યા કરતા અત્યારે જ મળેલા ને, ફરી સોદો કરી દેશે, શું કરવાનું હે? એવા પૈસા પૈસા પહેલા લે લે તો.
એ વાત તમારી બરાબર. તો પછી વાંધો નહીં, અત્યારે જ હું ઘેર જાઉં.
હા, અત્યારે જ ઉપાડવો પડે.
લે હેડો.
હોજની વાત હોજ રહી. લે હાડો જતા રહીએ. અત્યારે ઘેર બધા હોય એને કહેવાનું
ઘરે.
અરે પણ આવું કાયદેસર તો ના જ ચાલે ને.
ચાલતું હશે.
બરાબર છે, મારે અત્યારે એને મળવું જ પડશે.
હાર હાડો મળો તો એને ઘેર જાય.
હે શાંતિલાલ, દેવભાઈએ પહેલા કોઈ દિવસ મને પૂછ્યા કશું કામ તો કર્યું જ નહીં.
હા, એવું
હા, પણ આ કામ એણે કઈ રીતના કર્યું મારે જાણવું પડશે.
પૂછી લો ને પણ શું કર્યું એને.
એટલે તો બધું કામ છોડીને ઘરે હેડ્યા.
હા બરાબર.
મારે એને પૂછવું જ પડશે કે આવું કરવાનું કારણ શું હતું.
હા, પૂછી જ લેવાનું. એને ઘેર કયું હોય ભાઈ.
એવું ના ચાલે ને, પણ હું મોટો ભાઈ છું, એની ફરજ બને મને પૂછવાની.
હા બરાબર, તમારા હિયારા ઝાડા હે.
લાલ, હવે ઘેર તો આવી ગયા.
હા હા, બોલો તો દેવુભાઈ ને.
હવે દેવભાને બોલાવીને પૂછી લેવું.
હા, પૂછી લો.
દેવભા, ઓ દેવભા, એટલે કઈ છો?
હા, અરે આ રહ્યો.
આવો આવો આવો.
હા વિષ્ણુજી, આવો આવો આવો.
હું બેહવા માટે નહીં આવ્યો.
અરે બ્યાહો તો ખરા, પેલા પાણી બોણી પીવો. બ્યાહો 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 બ્યાહો.
પોણી નહીં, આજે મારે તમારી જોડે ચોખવટ કરવી છે.
અરે પેલા બ્યાહો તો ખરા, પાણી બોણી પીવો. લે પાણી લાવજે મહી.
બેહો.
બ્યાહો બ્યાહો.
હે દેવુભા?
એ ચા મેલે.
એ ના, ચા નહીં મૂકી.
ના દેવુભા, મારે ચા નથી પીવી.
અરે ચા બા પીવો ને.
ના, હું તમારી જોડે વાત જ કરવા આવ્યો છું કે આપણા ખેતરમાં જે લીમડા હતા, આપણા ગયા વર્ષે વાત થઈ હતી કે આપણા ભાગના લીમડા છે, આપણે ભાગીદારીમાં વેચવાના, તો તમે મને પૂછ્યા વિના એ લીમડાનો સોદો કર્યો કેમનો?
હા બોલો. હા હા હા, પણ એ લીમડો મારામાં જ આવે છે.
હોય જ નહીં, લીમડા આપણા હિયારી જમીનના છે, તો પછી આપણા બે ના ભાગ પડે લીમડામાં.
પણ એ લીમડો મારામાં જ આવે છે તો પછી મારે જ વેચવાનો આવે ને.
તું મારા કરતો નાનો, હું તારા કરતો મોટો છું. આ જોડે વાળા શાંતિલાલ છે, એમને પૂછી જો કે લીમડા કોનામાં આવે.
શાંતિલાલને થોડી ખબર હોય, ખેતર આપણા બેડું છે ને,
તું ખેતર આપણા બેનું છે, પણ એ તો પાડોશી, વર્ષોથી આપણા પાડોશી છે, એમને ખબર ના હોય.
તો એને થોડી ખબર હોય પારી ક્યાં હતી, ક્યાં છે, શું છે. લીમડો તો મારા ખેતરમાં જ આવે છે.
દેવુભાઈ, આ તમે જુઠ્ઠું બોલી રહ્યા છો, ખોટું બોલી રહ્યા છો.
ના, હું જૂઠું બોલતો જ નહીં. ખેતર કે લીમડો મારામાં જ આવે છે.
તો તમને એવું લાગતું હોય તો હમણાં જ હું સરપંચને બોલાવું,
ને તો બોલાવો સરપંચને,
સરપંચને જ ફોન કરું.
મારો ફોન સરપંચને.
સરપંચને ક્યાં બોલાવવાની જરૂર છે? લેમડા અમારામાં જ આવે છે.
ભાભી, તમે બોલશો નહીં, આ મારો અને મારા ભાઈનો મામલો છે.
તમને શું ખબર પડે? તમારા ભાઈનો શું મામલો? ખેતર અમારામાં આવે છે, લેમડા પણ અમારામાં આવે છે.
ભાભી, તમે તમારી રીતે બરાબર છો, પણ અમે નોનેથી મોટા થયા અને એને ખબર છે કે આ ખેતરના બે ભાગ પડ્યા, તેગડે જમીન હિયારીની વચ્ચે લીમડા હતા.
સરપંચ બરપંચને કોઈને બોલાવો નહીં, લેમડા અમારામાં જ આવે.
તું બોલીશ નહીં, સરપંચને બોલાવા દે ને સરપંચને બોલાવીને મપાવવાનું આવે, પછી જ વાળવાનું આપણે.
હવે તમને શું કઈ ખબર પડે નહીં?
તું બોલીશ નહીં, હેડ આવે.
હલો સરપંચ સાહેબ.
ઓ બોલો બોલો.
એટલે સાહેબ, મારે અને દેવુભાને થોડો જમીનની ઝાડ બાબતે ઝઘડો થયો છે.
અરે બાપુ, તમે શું કરવા બે અંદર અંદર વડો છો?
વળવાની વાત હતી જ નહીં, પણ મારે અને દેવુભાને વર્ષ પહેલા વાત થયેલી કે આપણે જે જમીનમાં સહિયારા ઝાડ છે આપણે એને ભેગા વેચીશું. તો દેવુભાઈ આજે મને પૂછ્યા કાછા વગર એ ઝાડનો સોદો કરી નાખ્યો.
હું અહીં રસ્તામાં છું. હા હડો તો પછી હું તો મળું તમને.
સરપંચ તમે વહેલા આવો હો.
હા, વહેલા આવો.
હા હા, વહેલા આવો.
હા આયો હડો.
હા
કા દેવાભાઈ એમને તો આવ્યો છું, થોડું કામ પતી જાય એટલે આવું છું.
આવો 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 સરપંચ સાહેબ આવો.
હા હા હા, આયો આયો આયો.
બેહો.
બેહો બેહો, તમે બધા બેહો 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 બેહો.
ના, બેહો બેહો બેહો.
તમે બે બે.
આઠ કટ માર.
આવો સરપંચ સાહેબ.
હા બોલો બોલો.
હવે તમને તો ખબર છે કે અમે દેવુભા બે નાનપણથી જોડે મોટા થયા, અમારી જમીન ભેગી આવે, બાપ દાદાની મિલકત છે.
બરાબર બરાબર.
એમાં જે અમારા લીમડા છે, હિયારા છે, અમારે પહેલા આવતા ગયા વર્ષે વાત થઈ હતી કે આપણે એને ભેગા વેચી. આ વખતે મને પૂછ્યા વગર દેવુભાઈએ સોદો કરી નાખ્યો એનો.
દેવુભાઈ, આવું ચાલે? પણ લીમડા મારામાં જ છે તો પછી હું જ વેચી જ દઉં ને.
તમારા હોય પણ તમારા મોટા ભાઈ છે તો પૂછો તો ખરા.
પણ તમે જોઈ લો ત્યાં આગળ આવી, તમે જુઓ પછી
પણ
સરપંચ સાહેબ, એ લીમડા અમારામાં જ આવે છે.
અરે ભાભી, વાત તમારી સાચી છે, આ બે ભાઈની વાત છે, તમે શું કામ વચ્ચે બોલો છો? બૈરાને વચ્ચે બોલવાની જરૂર નહીં.
ના સરપંચ સાહેબ, અમારે બોલવું તો પડે જ ને, લીમડો અમારામાં આવે છે.
અરે ના ના, તમારી કોઈ વાત નહીં. દેવભાઈ બોલો, હાલો શું કહો?
ખેતરમાં જઈએ, ત્યાં જોઈએ પછી.
હા, એ તો આપણે જોઈ લઈએ વિષ્ણુભાઈ, તમે જોઈ લેશો, જોઈ લઈએ આપણે, ટેન્શન ના રાખશો. જો ભાઈ શાંતિલાલ, સાચી વાત છે ખોટી વાત છે?
બરાબર બરાબર, એ નિર્ણય તમારે કરેલો હોય.
આપણે બધા નિર્ણય ભેગા કરીને કરવાનો હોય, ઘરની વડવટો ના કરવાની હોય ઝાડા હાર. બરાબર.
એટલે તો સાહેબ તમને બોલાયા અમે.
આ તમારા મોટા મોટા આ બધા સંબંધો હાચો, આવું બધું ના ચાલે.
એટલે સરપંચ સાહેબ, એટલે તો તમને બોલાયા.
દેવાભાઈ, તમારે અમારી વાત માનવાની છે ને?
હા, માનવાની.
અમે જે મંજૂર કરીએ તમને મંજૂર રહેશે,
હા, માનવાની,
અમે તમારી વાત મોડીએ, પણ જે ખેતરમાં આવતું હોય એ મપાઈ લો, અમે ક્યાં ના પાડીએ?
બરાબર છે? અરે ભાભી, તમારે બોલવાનું નહીં હોતું વચ્ચે,
બરાબર, મને મંજૂર છે તમે.
બરાબર વિષ્ણુભાઈ? હવે આપણે ખેતરમાં જઈને હું જોઈ લઉં છું. ચલો આપણે જોઈએ તો ખરા કે
હા, ચાલો.
ચાલો.
તમારું શું મેટર છે, આજે સોલ્વ કરી દઈએ. હાલો,
બરાબર.
તમે ખેતરમાં જઈને તમારા ભાઈને તો લઈ જાઓ.
બરાબર છે? હા. શું છે આ અંદર અંદર ઝઘડા હારા ના.
એટલે સરપંચ સાહેબ, મેં કહ્યું છે ને કે ભાઈ આપણે આ હિયરું છે, પણ એ મારી વાત હોભરવા તૈયાર નહીં.
શું ભાઈ શાંતિલાલ, વાત સાચી ખોટી? તમારે તો આ બાપ દાદાની જમીન છે, એમ
વાત તો સાચી છે તમારી.
વાત
વચ્ચે ખોટા બધા તમે ઝઘડા ના કરો.
સરપંચ સાહેબ, વાત સાચી.
અને આમાં વળી બૈરાનું માનવાનું ના હોય.
સરપંચ સાહેબ, વાત સાચી તમારી, પણ તમે આ જઈએ છે ના નહીં, પણ જોઈ વિચારીને હરખું કરજો હો.
પણ તમને અમારા પર વિશ્વાસ નહીં યાર?
વિશ્વાસ એ સરપંચ નહીં તો જ
એટલે વિશ્વાસ એટલે તો તમને બોલાયા.
તમે વાતચીત કરો, હરખું જ કરવાના આયા છે તો હરખું જ કરીશું ને.
બોલાય, તમે કઈક હરખું કરજો એમ. વિશ્વાસ તો બધો બહુ છે તમારી ઉપર, તો તમને શું કામ બોલાયા અમે?
તારે તમે યાર આવું બોલો થોડું ચાલે દેવાભાઈ?
એટલે હરખું કરજો જરીક એમ.
હા હા, હરખું તમને બેને હરખું જ કરી આલવાનું છે.
હા,
તમે
ગામમાં એક ગમે તે હારખો ન્યાય કરનાર તો તમે છો,
હા ભાઈ, અમે છીએ એને તમે અમને વાત આલ્યા છે, અમે સરપંચ બનવા તારે જ બન્યા છીએ.
ગામના રાજા નહીં તમે?
એટલે તો.
આ સરપંચ ને કઈ લઈને હેડ્યા?
અલે ભાઈ, પેલું આપણે નથી વાત થઈ
હા ભાઈ, અલ્કેશ હમણાં ઝઘડા છે એટલે પેડ કર લેબડાનો હરખું કરવાનું.
એવું છે, એવું છે. હા હા, હાલો હાલો.
આ દેવભાને,
એ હા, એ જ વળે છે ને.
આ બે ભાઈઓ વળે છે લેબડો હારું. હોય
હજુ એ તમારે મેટર સોલ્વ થઈ નહીં?
તોય થાય.
નહીં થઈ હજુ.
નહીં થાય તોય થાય.
એટલે તો
હા,
બરાબર બરાબર
સરપંચને બોલાયા.
આ અમને ફોન માર્યા, હવે અમારે આવવાનું સોલ્વ કરવા.
છે, એવું છે. હા
હા, જય માતાજી રાજભા. આ જરીક ખેતરમાં આવજો ને પેલા લેમડા જોવા, સરપંચ ને બધા આયા છે, તમે આવો હેડો ખેતમ. હા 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 હા, આવો વેલા હેડો. હા બસ, જય માતાજી.
મારી ચી જમીન આવે?
મહેન્દ્રભાઈ, આ મારી આવે અને આ દેવભાની આવે.
હા હા, દેવપાની આવે એમ.
હવે આ ઝાડ તો તમને ખબર છે, આપણે ગયા વખતે વાત થઈ હતી કે આપણે હિયારા છે, આ લીમડા છે આપણે.
ઓ હા, લેબડા છે એમ.
હા,
હા હા, જો મારા બાજુ નહીં આ લેમડા.
હા.
હા, જોઈએ જોઈએ, હવે આપણે ન્યાય કરવા આવ્યા છો તો ન્યાય તો કરીશું.
હવે સરપંચ સાહેબ તમે જ જુઓ, આ એ દેવુભા મારે એમ કહેશે કાલે હમણાં મારી બાજુ, તમે જુઓ આ બે ભેગા છે કે નહીં હિયારા?
હા
આ જો સરપંચ સાહેબ, આ બે બે ત્રણ મારા બાજુ નહીં આપા, આ વાડ છે, આ લેમડો કોની બાજુ આવે?
તો સરપંચ સાહેબ, આપણા ચાર મૂરીઓ મારી બાજુ નહીં.
હા, પણ લેમડા તો બરાબર છે. હવે જો ભાઈ, આમાં એવું છે કે ઝાડ ઊંચું હોય તે કઈ રોપ્યું ના હોય કોઈ. હવે ઝાડ તો એને મેં તો ઊંચું છે, બરાબર.
હા
હવે આપણે એક કામ કરીએ, તમારે બે ભાઈઓને ન્યાય થાય એવું કામ કરીએ, બરાબર છે?
હા, બરાબર.
મારા ન્યાય એગ્રી રહેશો તમે બે જણા?
હોવે હોવે,
શું કહો ભાઈ અલ્કેશ, ભાઈ શાંતિલાલ, વાત
હા, બરાબર છે.
બરાબર.
બરાબર છે,
સાચી છે ને?
હા,
આપણે ન્યાય કરવા આવ્યા છે તો એમને ન્યાય કરી આલીએ,
વાત સાચી.
બરાબર છે.
બરાબર કરી આલો.
બરાબર છે? પછી તમે એવું ના કહેતા કે ભાઈ તમારું આમ છે તેમ છે.
ના ના,
હવે આ ઝાડ તમારા બંનેનું ખેતર છે, બરાબર? હવે બેનું તો હિયારું છે.
બરાબર બરાબર. હા,
આપણે એક કામ કરીએ, તમે બે જણા એગ્રી છો આ ઝાડ વેચવામાં?
હોવે
વાતો તો થઈ જ ને, મારે વેચવાનું છે.
હવે વાત તો થઈ.
વાત થયેલી. હા,
હે, તો એક જ કામ કરીએ આપણે, એ વેપારીને બોલાવીએ, વેપારી જે કિંમત કરે એનો પછી તમને કહીએ,
હા, બોલો ને. હા હા હા,
બરાબર છે.
બરાબર છે?
બરાબર બરાબર.
ફોન મારો, વેપારી આવે.
હા, બરાબર છે.
હેડો.
હાલો, હા રાજભા, ખેતરમાં આવજો ને, કેટલી વાર લાગશે?
અરે વેપારી ભાઈ, આ લેમડા તો જુઓ તમે, આની શું કિંમત મેલી છે?
શું કિંમત? મારા ખ્યાલથી તો આ લીમડાની કોક 30-40 હજાર રૂપિયા આલા તમારે ત્રણ લીમડાના.
તે લેમડા. પણ વાત તમારી સાચી છે.
હા
આ બે ભાઈ છે દેવેન્દ્રભાઈ, એ એમ કે છે કે આ લેમડો મારો આવે છે, આ લેમડો મારો આવે છે, બરાબર?
હા
આ તો હિયારા લેમડા છે.
હા. તે હિયારા પૈસા અમાર ના વેચાય ને, અમારે તો ખાલી લેમડા લઈને એ પૈસા તો એમના વેચવાના તમારે.
અરે ભાઈ, વાત તમારી સાચી છે, અમે ના નહીં પાડતા, પણ શું છે કે આ લેમડાનો કંગ એમને બેને ઉકેલ કરી આલીએ તો પણ તમને વાંધો નહીં ને?
હા હા, તો
અમે આ લેમડા વેચાઈ દઈએ.
મને કઈ વાંધો નથી, હું તો પૈસા આલીને છૂટો.
હા, તો વાત ભાઈ દેવાભાઈ, વેપારી કિંમત કહેશે એ બેને હરખે ભાગે કરી નાખો, બરાબર છે?
હા હા, બરાબર
ઝાડ તો આજે છે ને કાલે નવું ઉછેરશે, હે?
બરાબર બરાબર.
પણ ભાઈએ ભાઈ ભાગલા પડે સારું ના લાગે,
હા, એ તો ના જ લાગે ને, હારું
બરાબર.
બરાબર છે?
એ તો ના લાગે.
કાયમ જોડે રહેવાનું અને આ ઝાડા હારું ઝઘડા થાય હારા લાગે નહીં.
હા, જોડે એ નહીં.
એટલે હવે એક કામ કરીએ, જે કિંમત થાય એમાં બેવને અડધી અડધી ભાઈ લઈ લઈએ.
હા,
કશો વાંધો નહીં.
બોલો વિજુભાઈ, મંજૂર છે ને તમને?
તને મંજૂર છે
મંજૂર મંજૂર.
ભાઈ જવું અલ્કેશભાઈ?
ને?
અરે મારા ભાગમાં
તને મંજૂર છે ને?
સરપંચ સાહેબ નું કેવું બરાબર.
મને બધું મંજૂર છે.
હા બસ.
મારા ભાગમાં 5 જેટલા આવશે એમાં 5,000 મારે એને વધારે આલવાના. મારો નાનો
હા, એ તો
ના,
ભાઈ છે.
પોસાય
મારે એવા નહીં
બરાબર છે તમારે.
છે ભાઈ, તમે જે પોસાય છે તમે.
જોતા, આપણે હરખે હરખા જ લેવાના.
ના, મારો ભાઈ છે, મારે એને આલવાના.
હા હા,
ના,
ના ના, બરાબર.
વાંધો નહીં, બરાબર છે.
બરાબર.
લેહાડો તો હવે આ વાતને અહીંયા પૂરી કરીએ અને તમે બે જણા આ ઝાડાના જે પણ પૈસા આવે એ બી હિયારા ભાગે વેચી લે.
સોદો પાકો.
ઓકે.
જોજો દેવભા, કેટલા હા સરપંચ હારા આપણા ગામના.
સરપંચ તો હારા જ ને સરપંચ તો.
તારે ને મારે ઝઘડો થઈ બે હાથ, ભય ભય નો સંબંધ તૂટી જાત.
સાહેબ, હા, તૂટી જાત, તૂટી જાત તો સરપંચ ના આવ્યો તો બહુ સારા સરપંચ આવે તમે.
હા, એટલે આપણે બધાને કહેવાનું કે ગમે તે વાતમાં કોઈ દિવસ ઝઘડો નહીં કરવાનો.
ના થાય, ના થાય, ના થાય.
બે ત્રણ જણને બોલાવીને શાંતિથી એ વાતનો ઉકેલ લાવવાનો.
શાંતિ પતાવ. હા, એવું બગડે બગડે
ઝઘડો કરે સંબંધ બગડે, બરાબર?
બગડે બગડે બગડે.
100% બગડે. જે બી મેટર હોય સલાહ શાંતિથી પતાવો, એમાં ખુશ.
બગડે. હા,
હિયારા ઝાડા હોય, હિયારી જમીન હોય તો હળે મળીને બધા ભાઈઓ ભેગા રહેજો.
અરે
અને અમારી નવી ચેનલ છે, તમે સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને શેર કરજો,
જો,
અને અમને સપોર્ટ કરજો.
અમને સપોર્ટ કરજો.
અમને સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.